Panchmahal જિલ્લાના કાલોલ ડેરોલ રેલવે અંડરપાસમાં મોટી ખામી સામે આવી. અંડરપાસની કોન્ક્રીટ છતમાંથી સિમેન્ટના પોપડા ઘસી પડ્યા. ઘટના સ્થળે ચાર મહિલાઓ પસાર થઈ રહી હતી, પરંતુ તેમનો અદ્ભુત રીતે આબાદ બચાવ થયો. અંડરપાસની કામગીરી શરૂઆતથી જ વિવાદમાં ઘેરાયેલી રહી છે. ચોમાસામાં પાણી ભરાઈ જતા અવારનવાર આ માર્ગ બંધ થતો રહે છે. પાણીના નિકાલ માટે લાખોનો ખર્ચ છતાં વ્યવસ્થા નિષ્ફળ સાબિત થઈ છે. વળાંકવાળો માર્ગ હોવાથી વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હાલની ઘટનાએ અંડરપાસની ગુણવત્તા અંગે સવાલો ઊભા કર્યા છે. મિતુલ શાહ, Divyang News, Halol, Panchmahal.